Surat જિલ્લાના કામરેજના નવી પારડી ખાતે દક્ષિણ ગુજરાતના ખેડૂત આગેવાનોની મીટિંગ યોજાઈ હતી. મીટિંગમાં ખેડૂતોને લાગતા પ્રશ્નોની ચર્ચા કરી ઠરાવ કરવામાં આવ્યા હતા. વીજ ટ્રાન્સમિશન લાઇન, ખાતર, સિંચાઈ, વીજળી સહિત તમામ મુદ્દે વિસ્તૃત ચર્ચા કરાઈ છે. હાલમાં જ નાખવામાં આવી રહેલી વીજ લાઇનના વળતર મુદ્દે પણ ચર્ચા કરાઈ છે. લાંબી લડત બાદ હાલમાં જ કલેક્ટર દ્વારા કંપનીઓને નિયત કર્યા મુજબ વળતર ચૂકવવા જણાવાયું છે. જો કે હાલ પણ ખેડૂતોમાં વળતરને લઈ અસમંજસ છે. કામરેજ સહિત અન્ય 1થી 2 તાલુકામાં જત્રીના દર ખૂબ ઊંચા, જ્યારે જમીનની બજાર કિંમત ખૂબ જ વધારે છે. ખેડૂતોએ એકમત થઈ ખેડૂત સમાજ સાથે રહેવાની બાહેધરી આપી છે.
જયેશ પટેલ, પ્રમુખ, ખેડૂત સમાજ gujarat. આજે ખેડૂત સમાજ ગુજરાતની કારોબારી અને દક્ષિણ ગુજરાતના ખેડૂત સમાજ સાથે સંકળાયેલા સંગઠનો અને આગેવાનોની એક મિટિંગ અહીંયા ગલા પાટિયા ઉપર રાખવામાં આવેલી હતી અને એમાં આગેવાનો ભેગા થઈને ખેડૂતોને જે મુશ્કેલી છે એ બાબતની વિગતવાર ચર્ચા કરવામાં આવી. એમાં ટાવર લાઇનના ખેડૂતોને જે મુશ્કેલી છે એના કમ્પેન્સેશનને લઈને, વળતરને લઈને જે મુશ્કેલી છે એની વિગતવાર ચર્ચા કરવામાં આવી અને કાયદાકીય પ્રાવધાનની ઉપરવટ જઈને કલેક્ટર દ્વારા જે કરવામાં આવી રહ્યું છે એની પણ ચર્ચા કરવામાં આવી અને ઇન ડેપ્થ ખેડૂતોને ખૂબ મોટું નુકસાન જવાનું છે એવું નક્કી થયું. અને આવનારા દિવસોમાં, આ તો ફક્ત શરૂઆત છે, અંત નથી, આવનારા દિવસોમાં ઘણી બધી લાઈનો આ વિસ્તારમાંથી પસાર થવાની છે, એનો પણ વિરોધ કરવાનું નક્કી કરવામાં આવ્યું. અને ખાસ કરીને ગલા લિગ્નાઇટ માઇન માટેની જે કાર્યવાહી કરવામાં આવી રહી છે, તડકેશ્વરથી તાપી સુધીની 1600 હેક્ટર જમીન લિગ્નાઇટ માટે સંપાદન કરવાની જે કાર્યવાહી સરકાર દ્વારા શરૂ કરવામાં આવી છે એનો પણ વિરોધ કરવાનું ઠરાવવામાં આવ્યું. અને આવનારા દિવસોમાં 21મી સપ્ટેમ્બરે અહીંયા એક ખૂબ મોટું સંમેલન 21મી સપ્ટેમ્બરે બપોરે 1 કલાકે ગાયક પગલા ખાતે યોજવાનું નક્કી કરવામાં આવ્યું. અને આવતીકાલે જે નવસારીની રેલી છે એમાં પણ દક્ષિણ ગુજરાતમાંથી ખેડૂતો પહોંચીને સહકાર આપવાનું નક્કી કર્યું અને એનો વિરોધ કરવાનું નક્કી.
gujarat ખેડૂત સમાજના પ્રમુખ શ્રી જયેશભાઈના અધ્યક્ષસ્થાને દક્ષિણ ગુજરાતના ખેડૂતો મોટી સંખ્યામાં નવી પારડી મુકામે એકઠા થયા છે. મુદ્દો એ છે કે ખેડૂતોને જે પ્રશ્નો કનડગત કરે છે, દાખલા તરીકે ખાતરની શોર્ટેજ, વીજ ટ્રાન્સમિશન લાઈનો દક્ષિણ ગુજરાતમાંથી પસાર થવી, સિંચાઈના પાણીની વ્યવસ્થા, જે મેન્ડેટ પ્રથાનો વિરોધ, આવા અનેક મુદ્દાઓ આજે ચર્ચવામાં આવ્યા. ખેડૂતોમાં એક આક્રોશ છે કે જ્યારે આપણો દેશ ખેતી પ્રધાન છે તો શા માટે ખેડૂતોની અવગણના કરવામાં આવે છે અને આ બધી સમસ્યાઓનું નિરાકરણ જો સરકાર નહીં લાવે તો કોણ લાવશે? તો ઘણા ખેડૂત આગેવાનો પણ આવ્યા છે અને એમણે ખેડૂત સમાજને અપીલ કરી છે કે આ બધા પ્રશ્નો અમને લાગતું છે કે ખેડૂત સમાજ વગર કોઈ ઉપાડી શકે એમ નથી, તો એના અનુસંધાનમાં મોટી સંખ્યામાં ખેડૂતો ભેગા થયા અને અત્યારે જે surat જિલ્લાની વાત કરીએ તો surat જિલ્લાનો જે હુકમ કલેક્ટરશ્રીએ કર્યો છે એમાં કામરેજ તાલુકો અને બીજા એક બે તાલુકા એવા છે જેમાં જંત્રીનો રેટ ઓછો છે, તો એના વિશે પણ ચર્ચા વિચારણા કરવામાં આવી છે કે જે તાલુકાની બજાર કિંમત વધારે છે પરંતુ જંત્રી ઓછી છે, તો એને કઈ રીતે સોલ્વ કરી શકાય અને એમાં ખેડૂતોને કઈ રીતે ન્યાય અપાવી શકાય એ દિશામાં પણ ખેડૂત સમાજ વિચારે છે. અને બધી ચર્ચા વિચારણાના અંતે બધા મુદ્દાના ઠરાવ કરવામાં આવ્યા છે અને નક્કી કરવામાં આવ્યું છે કે ખેડૂતોને કોઈ પણ ભોગે એકલો મૂકી દેવામાં આવશે નહીં અને ખેડૂતોને જ્યાં તકલીફ પડે એ લોકોના દરેકે દરેક પ્રશ્નમાં, ખાતરનો હોય, સિંચાઈનો હોય, ઇલેક્ટ્રિસિટીનો હોય, વીજ ટ્રાન્સમિશન લાઇનનો હોય, કોઈ પણ પ્રશ્ન, સહકારી માળખામાં જે રીતે ઇન્ટરફિયરન્સ ચાલે છે એના પણ વિરોધમાં ઠરાવ કરવામાં આવ્યો છે. અને ખેડૂતોએ બાંહેધરી આપી છે કે ખેડૂત સમાજ અમને જે કોલ કરે કે જે આદેશ આપે એ પ્રમાણે અમે એ દિશામાં ખેડૂતો ખેડૂત સમાજની સાથે રહીશું.
Bureau report, RN news, Kamrej.